મહિનો એટલે દુનિયાનો સૌથી ગરમ અને પૃથ્વીના સરેરાશ તાપમાનમાં વધારો થયેલો મહિનો કહેવામાં આવે છે. અલનીનોના અને જળવાયુ પરિવર્તનની અસર માર્ચ મહિનામાં પૃથ્વીનું સરેરાશ તાપમાન ચૌદ પોઈન્ટ ચૌદ ડિગ્રી રહ્યું, જે અઢારસો પચાસથી ઓગણીસોના ઔદ્યોગિક ક્રાંતિ પૂર્વના તાપમાનની સરેરાશ કરતાં એક પોઈન્ટ અડસઠ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ હતું. વર્ષ ઓગણીસો ને એકાણુંથી બે હજાર દરમિયાન દુનિયાના સરેરાશ તાપમાન કરતાં આ તાપમાન માર્ચમાં શૂન્ય પોઈન્ટ તોતેર ડિગ્રી વધારે હતું. અગાઉ માર્ચમાં નોંધાયેલા સર્વાધિક તાપમાન કરતાં આ તાપમાન શૂન્ય પોઈન્ટ દસ ડિગ્રી સેલ્સિયસ વધારે હતું. જાન્યુઆરીમાં પહેલીવાર સમગ્ર વર્ષના સરેરાશ તાપમાન વધારાનો દોઢ ડિગ્રીનો record તૂટી ગયો હતો. દોઢ ડિગ્રી તાપમાનની મર્યાદા પેરિસ કરારમાં નિશ્ચિત કરાઈ છે, જે લાંબા ગાળાના ગરમ તાપમાનના સંદર્ભે છે. મહત્વનું છે કે એકસો ને ચુમ્મોતેર વર્ષના ઓબ્ઝર્વેશનલ record અનુસાર બે હજાર ત્રેવીસનું વર્ષ દુનિયામાં સૌથી ગરમ વર્ષ હતું, જેમાં સપાટી પર સરેરાશ તાપમાનમાં એક પોઈન્ટ પિસ્તાળીસ ડિગ્રીનો વધારો જણાયો હતો. તો સુરત સરથાણામાં પાંચ લોકો